ભાવનગર શહેરના કરચલિયાપરા વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો હતો. મળતી વિગતો મુજબ મોહિત ઉર્ફે MK રહેવાનું કરચલિયાપરા પર ગઈકાલે રાત્રિના આશરે સાડા અગિયાર વાગ્યે મેલડી માતાના મંદિર પાસે ચાર શખ્સોએ છરીને ઢીકાપાટા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં મોહિત લોહીલુહાણ હાલતમાં રોડ પર પડી ગયો હતો. મૃતકના કાકા મહેશભાઈ ઉર્ફે પાગો બટુકભાઈ ટેભાણીએ નોંધાવેલી ફરિયાદ મુજબ કાનજી ઉર્ફે કાનો કાબુભાઈ બારૈયા, કિશન ઉર્ફે કાળો કોથમરી, રામ ઉર્ફે કાળિયો અને આર્યન બારૈયાએ મોહિત પર છરીથી આડેધડ હુમલો કર્યો હતો. સાથે જ છરી વડે અને ઢીકાપાટાથી પણ માર મારવામાં આવ્યો હતો. હુમલો થતાં જ આજુબાજુના લોકો ભેગા થતાં આરોપીઓ બે અલગ અલગ મોટરસાયકલ લઈને સ્થળ પરથી ભાગી છૂટ્યા હતા. મોહિતના મામા રાકેશ જાદવે એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી તેને સરટી હોસ્પિટલ પહોંચાડ્યો હતો, પરંતુ ડોક્ટરોએ તપાસ કર્યા બાદ મોહિતને ગંભીર ઈજા પહોંચતા તેનું મોત નીપજ્યું હતું. પરિવારજનોએ પોલીસને જણાવ્યા મુજબ મૃતક મોહિત અને આરોપીઓ વચ્ચે પૈસાની લેતી દેતીનો જૂનો વિવાદ ચાલતો હતો, જેના કારણે આ હુમલો કરાયો હોવાનું પ્રાથમિક રીતે જાણવા મળ્યું હતું. પોલીસે પાંચેય શખ્સ વિરુદ્ધ હત્યા તથા અન્ય ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર અલ્ફાઝ યાફાઈ, ભાવનગર.